અમદાવાદના સીટીએમ પાસે આવેલ ગુરુકૃપા વિદ્યાલયમાં SSC તેમજ HSC બોર્ડના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્વે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું. બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષાની રસીદ આપવા સાથે તેઓને કોઈ પણ જાતના ડર કે ભય વિના પરીક્ષાનો હાઉ મનમાં રાખ્યા વિના પરીક્ષા ખંડમાં એકાગ્રતા દાખવી અને પરીક્ષાના પેપર લખવાની અગત્યની ટિપ્સ આપવામાં આવી હતી. ગાયત્રી પરિવારના સભ્યોએ વિદ્યાર્થીઓને મંત્રનું અનુષ્ઠાન સાથે અભ્યાસમાં જેટલું શિક્ષકોએ અભ્યાસ કરાવ્યો તેને ધ્યાનમાં રાખીને પરીક્ષા આપવાની શીખ આપી હતી. આ પ્રસંગે મનોચિકિત્સકે પરીક્ષા તૈયારીઓ અંગે ઉપયોગી સૂચનો કરીને પરીક્ષા તે જિંદગીની આખરી પરીક્ષા નથી, ઘણી બધી શૈક્ષણિક પરીક્ષાઓમાં મનને શાંત રાખીને પ્રફુલ્લ થઈને પરીક્ષા આપવા તૈયાર રહેવાની વાત કરી હતી.
આજ રોજ ગુરુકૃપા શિક્ષણ સંકુલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની રિસિપ્ટ આપવાનું અને એમના ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભય, ચિંતા અને એકાગ્રથી પરીક્ષા આપે તેના માટે સૂચનો આપવામાં આવ્યા. તેના માટે એના નિષ્ણાત વ્યક્તિઓ સાયકેટ્રિક તરીકે રમાશંકર યાદવ ડૉક્ટરને આમંત્રણ આપવામાં આવ્યું. અનુભવી પ્રિન્સિપાલ રાજુભાઈ જ્ઞાનજ્યોતના પ્રિન્સિપાલને આમંત્રણ આપવામાં આવ્યું અને ગાયત્રી પરિવાર દ્વારા આપણા બાળકોને એ એમને આશીર્વચન આપવામાં આવ્યા. માત્ર અમારી સંસ્થા નહીં પણ દસમા બારમાની બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી સફળ થાય તેવી શુભેચ્છા આપવામાં આવી અને કોઈ પણ પ્રકારનો ભય ના અનુભવે તેવા આશીર્વચનો આપવામાં આવ્યા.
શર્મા શૈશવી રવિભાઈ. હું આ ગુરુકૃપા શિક્ષણ સંકુલમાં મારી શરૂઆત અહીંથી જ થઈ છે. મેં અહીંયા મારા શિક્ષકો દ્વારા કઈ રીતે એસએસસીની હું પ્રથમવાર પરીક્ષા આપી રહી છું એ વિશે મને કઈ રીતે અભ્યાસ કરવો એના અને તેના કઈ રીતે ધીરજપૂર્વક પરીક્ષા આપવી અને આ બધા શિક્ષકોએ અમને ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપ્યું છે. અમારા શાળાના શિક્ષક આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલ અને અમારા શાળાના ડાયરેક્ટર એમ એ સરે પણ અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું છે. અને બસ આટલું જ.
ખાસ કરીને વિદ્યાર્થીઓ પ્રથમવાર પરીક્ષા આપતા હોય ત્યારે કઈ રીતે પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, વર્ગખંડમાં કઈ રીતે પરીક્ષામાં આપણે તમામ પ્રશ્નોના ઉત્તર લખવાની શરૂઆત કરવી જોઈએ?
ખાસ કરીને વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ કઈ રીતે પરીક્ષા આપવી જોઈએ, એમને બહુ જ એકદમ ધીરજપૂર્વક ડર અને ભય વગર પરીક્ષા આપવી જોઈએ, જેથી તેમને ખૂબ જ સારી સફળતા મળશે.